મારું નામ શૈલેષ ગણેશભાઈ બેરાણી, ગામ ગોખલાણા. માતાજીના માંડવાનું ગામ ગોખલાણાએ આ આયોજન કરેલ હતું. એ દરમિયાન માતાજીની પ્રસાદી બપોરે લેતા ગામમાં અંદાજે સાડી ત્રણસો થી ચારસો ગ્રામજનો તેમજ બાળકોમાં વધારે અસર જોવા મળેલ હતી. એમાં રાત્રે આ તકલીફ, ઝાડા ઉલટીની તકલીફ થતા તાબડતોડ જસદણ આરોગ્ય કેન્દ્ર અને ખાનગી હોસ્પિટલ એમ જ ક્રિષ્ના હોસ્પિટલ અને ડોક્ટર રવિરાજ ચાવડાનો સંપર્ક કરતા અ, બધા બાળકોને એકસો આઠ અને પ્રાઇવેટ વાહનોથી અહીંયા જસદણ હોસ્પિટલાઇઝ કરેલ અને પ્રાથમિક સારવાર આપવામાં આવેલ છે.
શું લાગે છે, શું જમવામાં?
અ, સિઝનના કારણે એવું બની શકે કે કંઈક એવું ફૂડ પોઈઝનિંગ જેવું થયું હોય અને આગળ તો રિપોર્ટ આવે પછી ખ્યાલ આવે.
હું doctor R M Maitri, medical officer તરીકે ફજર ફરજ બજાવું છું. ગઈકાલે રાત્રે ગોખલાણામાં માતાજીને માંડો હતો. એમાં નાનું બાળકો, મોટા વધારે સંખ્યામાં ફૂડ પોઈઝનિંગ થયો. અમુક આપણા દવાખાનામાં, અમુક પ્રાઇવેટમાં દાખલ થયેલ હતા.
આવા જ સમાચારો જોવા માટે આપની ચેનલ Najar Halvadni ફેસબુક, યુટ્યુબ અને ઇન્સ્ટાગ્રામને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.